ભુજ ભચાઉ હાઈવે પર ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં બે ભાઈઓ સહિત ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત થયા છે, જ્યારે આઠ લોકો ઘાયલ થતા તેમને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં સારવાર દરમિયાન એકનું મોત થતાં મૃત્યાંક ચાર પર પહોંચ્યો છે. ભુજ ભચાઉ ધોરીમાર્ગ પર આજે વહેલી સવારે છ વાગ્યાના અરસામાં દીવ સોમનાથથી દર્શન કરી પરત માધાપર આવતા સોની પરિવારની તુફાન જીપ કારને પદ્ધર નજીક સુઝલોન અને બીકેટી કંપની વચ્ચે અકસ્માત નડ્યો હતો, જેમાં માર્ગ પર કૂતરું આડું ઉતરતા તેને બચાવવા જતા જીપ કાર ડાબી તરફના પુલિયાની દિવાલ સાથે ધડાકાભેર ટકરાઈ હતી. અકસ્માતમાં જીવ ગુમાવનાર માધાપર ગામની બાપા દયાળુ સોસાયટીમાં રહેતા દિનેશ સુરેન્દ્ર સોની, તેમના ભાઈ મનોજ સુરેન્દ્ર સોની અને દિલીપ હિરજી સોનીનું ગંભીર ઈજાઓ પહોંચતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય આઠ લોકોને હળવાથી ભારે પ્રકારની ઈજા પહોંચી હતી. ઘાયલોને એકસો આઠ મારફતે સરકારી ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ભોગ બનનાર દીવ ફરીને સોમનાથ દર્શન કરીને પરત ફરતા હોવાની જાણકારી મળી છે.